હંમેશા ખુશ રહેવું છે તો આ 9 નિયમો યાદ રાખો. નંબર 1, વીતેલા સમયને ભૂલી જાઓ. મિત્રો, જે સમય વીતી ગયો છે તેને વારંવાર યાદ કરીને દુઃખી થવાનો કોઈ મતલબ નથી. નંબર 2, વર્તમાનમાં જીવો. નંબર 3, ભવિષ્યની ચિંતા ન કરો. મિત્રો, ભવિષ્યની ચિંતા કરીને દુઃખી ના થવું જોઈએ. જે વર્તમાનમાં ચાલી રહ્યું છે તે કામમાં પૂરું ધ્યાન આપો. નંબર 4, પોતાની તુલના બીજાથી કરવાનું છોડી દો. નંબર 5, લોકો શું કરે છે એ વિચારવાનું બંધ કરો. દોસ્તો, તમારા કામમાં વ્યસ્ત રહો અને આગળ વધો. લોકો શું કહેશે તે ક્યારેય ન વિચારવું. નંબર 6, આ કામ મારાથી નહીં થાય એમ ના વિચારો. નંબર 7, ક્યારેય એવું ના વિચારો કે મારી તો કિસ્મત જ ખરાબ છે. એના બદલે પોતાના કામમાં પૂરતો સમય આપો. નંબર 8, ક્યારેય એવું ના વિચારો કે તમે કાંઈ પણ નથી. નંબર 9, ક્યારેય એવું પણ ના વિચારો કે તમે બધું જ કરી શકો છો, પરંતુ એવું વિચારો કે તમે કંઈ પણ છો તે બધું જ કરી શકો છો. જય શ્રી કૃષ્ણ મિત્રો.